કાંકરેજ તાલુકાના ખસ્સા ધરતી જીનિંગમાં થરા માર્કેટ યાર્ડની ચૂંટણીને લઈને જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના અધ્યક્ષસ્થાને યોજાઈ. પ્રાપ્ત વિગત અનુસાર કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા માર્કેટ યાર્ડની ચૂંટણીને લઈને રાજકીય ગરમાવો જોવા મળ્યો છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો થરા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલને મેન્ડેટ ન મળતા ભાજપના ઉકળતા ચરુ જેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે હવે બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા અને બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, થરા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા, પૂર્વ મહામંત્રી ભારતસિંહજી, સુખદેવસિંહ સોઢા, બનાસકાંઠા જિલ્લા ઠાકોર સેના પ્રમુખ ડીડી જાલેરા, પટેલ નાગજીભાઈ ભીમાભાઈ, ભાવનગર ધરતી જીનિંગના માલિક અને થરા માર્કેટયાર્ડના ચેરમેન પદના ઉમેદવાર બાબુભાઈ ચૌધરી સહિત મોટી સંખ્યામાં સહકારી મંડળીઓના ચેરમેન અને મંત્રીઓ, પ્રતિનિધિઓ સાથે કાંકરેજ તાલુકાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ નટુભાઈ પટેલ અને ભાજપના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ ખાસ કરીને ઉપસ્થિત રહ્યા હતા અને ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ આપેલ ઉમેદવારોને વિજયી બનાવવા માટે તન મન ધનથી મહેનત કરવા અનુરોધ કરવામાં આવ્યો હતો અને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ કામ કર્યું હોય એવા લોકોને ઝાકારો આપી ખુલ્લા પાડવા માટે કલાભાઈ પટેલે જાહેર મંચ પરથી કહ્યું હતું. જોકે ભારતીય જનતા પાર્ટીએ મેન્ડેટ સિસ્ટમ બનાવી છે, જેના કારણે કાંકરેજ તાલુકામાં સહકારી માળખાને મોટો ફાયદો થયો છે. જેમાં સૌપ્રથમ બનાસ ડેરીના ચેરમેન અણદાભાઈ પટેલને મેન્ડેટ મળ્યું હતું, ત્યારબાદ બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતરને મળ્યો હતો. ત્યારબાદ હવે કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા માર્કેટ યાર્ડની ચૂંટણીમાં ભાજપ પક્ષ દ્વારા 14 લોકોને મેન્ડેટ આપી ચેરમેન પદની ચૂંટણીમાં સ્પષ્ટ કરી દીધું છે. જોકે થરા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલે બળવો કરીને પોતાની પેનલ બનાવી ચૂંટણી લડવા માટે એડી ચોટીનું જોર લગાવ્યું છે. ત્યારે હવે કાંકરેજ તાલુકામાં ભારે રાજકીય ગરમાવા સાથે 30/6/2025ના રોજ થરા માર્કેટ યાર્ડ ખાતે ચેરમેનની ચૂંટણી યોજાશે અને કાંટાની ટક્કર જેવું મળશે માહોલ. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી પરિવર્તિત પ્રેરિત પેનલ દ્વારા જોરદાર ટક્કર આપીને પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલની પેનલને ટક્કર આપશે. ત્યારે હવે ભારતીય જનતા પાર્ટી પરિવર્તન પ્રેરિત પેનલનો વિજય ચોક્કસ કહી શકાય, કારણ કે 25 વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટી દ્વારા સહકારી માળખામાં થરા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈને ભાજપે હોદ્દાઓ આપ્યા હતા. જેમાં ગત વિધાનસભાની ચૂંટણીમાં ભાજપને હરાવવા માટે પ્રયાસો કરવામાં આવતા ભારતીય જનતા પાર્ટીએ નોંધ લીધી, જેમાં આજે પરિણામ વર્તમાન સમયમાં થરા માર્કેટ યાર્ડની ચૂંટણીમાં જોવા મળી રહી છે. ત્યારે કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા માર્કેટ યાર્ડની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી પરિવર્તન પ્રેરિત પેનલનો વિજય ચોક્કસ કહી શકાય, એમાં કોઈ બેમત નથી.
પણ કે બધી ભારતીય જનતા પાર્ટી મારી પાસે, તમે કેમ મારે નહીં થાય.
એવું કોઈ મેન્ડેટ એને અડધો ફાળવાના નહીં, વધારે અમારા કરતા મેન્ડેટ પાર્ટી હાલે મારી. પણ જ્યારે પરમ દિવસે નિરીક્ષકો સાહેબ આવ્યા પાર્ટીમાંથી, તો જેવી રીતે કોઈ અમારાથી ઝઘડો કરે એમ અહીંથી પણ ઝઘડો કર્યો કે હું કોઈ મેન્ડેટ, તમે કોઈ એમ નહીં. તે સાથે ખાલી કવરમાં મેન્ડેટ આવ્યા તો અમને એમ હતું કે અડધો મેન્ડેટ એમને આપશે, પણ કોઈ લખણ લઈ અને આયા કે ભાઈ મને પક્ષે કોઈ આવ્યું નથી અને મારા માથે ખટારે ખટારે હેડ્યા. તો ઈશ્વરભાઈએ વેદના કરી કે ભાઈ આટલું આટલું પાર્ટી અમને આપ્યું છે, તે છતાં તમે આજે જુઓ, આ ચૌધરીને કહું છું કે એના ભાઈ અને એના વેવાઈ અને એના ભત્રીજા આજે પેનલમાં એ છે, હુકમના કાથમમાં વટલા કોઈ એને લીધા નથી, એમને કોઈ ઉપર વિશ્વાસ નથી. અને ભરતી કરી અત્યારે સુધી ડેરીમાં બેંકમાં એ કાકીના, માસીના, હાળીના આવી ભરતી થઈ છે. એટલે ઘણી ઘણી વેદનાઓ તો પક્ષને હતી, અમને હતી, પણ કોઈ પક્ષ ઉપર નિર્ણય કોઈ લેતો નતો એટલે અમે બોલી શકતા.
સામાન્ય ચૂંટણીની આજની આ મિટિંગમાં આમ તો ભારતીય જનતા પાર્ટીએ દરેક કાર્યકરને જેની ઈચ્છા હોય સૌએ એપીએમસીમાં ફોર્મ ભર્યા હતા. તાલુકાનું સંકલન, જિલ્લાનું સંકલન અને અમારી પ્રદેશની નેતાગીરીએ જે 10 ખેડૂત વિભાગમાં અને 4 વેપારી વિભાગમાં જેમને ઉમેદવારી કરવાની તક આપી છે એ 14 14 મિત્રોને હૃદયપૂર્વક ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. હું ભારતીય જનતા પાર્ટીના આપણા સૌના સન્માનીય માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આપણા સહકારિતા મંત્રી અમિતભાઈ શાહ સાહેબનો પણ આ તબક્કે આભાર માનું છું કે જેમની સહકારથી સમૃદ્ધિ એ આખા દેશમાં ગુજરાતને રોલ મોડલ બનાવવાનો જે કલ્પના લઈને નીકળ્યા છે, એમાં આપણા જે ગુજરાતના 2 જિલ્લા પસંદ કર્યા, એમાં આપણા બનાસકાંઠા જિલ્લા મધ્ય સહકારી બેંક એટલે આપણા બનાસકાંઠાને અને સાબરકાંઠાને પસંદ કર્યો છે. તો આપ સૌના માધ્યમથી એમને પણ હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને જે મોદી સાહેબનું જે સપનું છે કે સહકારથી સમૃદ્ધિ, આઈપીએમસીની ચૂંટણીમાં પરિવર્તન આવે, નવા નવા લોકોને તક મળે અને આપણી જે એપીએમસી છે એ સાચા અર્થમાં ખેડૂતો માટે આને એક ઉપયોગી થાય અને ખેડૂતોને ત્યાંથી તમામ પ્રકારની સુવિધાઓ મળે, ખેડૂતોને પૂરતા ભાવ મળે, સ્વચ્છ અને સુંદર વહીવટ થાય, એ માટે ભારતીય જનતા પાર્ટીએ જે 10 ખેડૂત અને 4 વેપારીને મેન્ડેટ આપ્યા છે, એમને સૌ મતદારોને અપીલ કરું છું કે આપણે સૌ સાથે મળી ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, સહકારી આગેવાનો, દૂધ ઉત્પાદક સહકારી મંડળીના હોય કે સામાજિક આગેવાનો હોય, રાજકીય આગેવાનો હોય, તમામને વિનંતી કરું છું કે તમામને ખૂબ મહેનત કરી અને જંગી બહુમતીથી જીતાડો એવી આ તબક્કે હું એમને વિનંતી કરું છું.
થરા એપીએમસી ચૂંટણી અનુસંધાને થરા ધરતી જીનિંગની અંદર ખેડૂત સંમેલન યોજાયું છે. આ સંમેલનમાં કાંકરેજ તાલુકાના ખેડૂત આગેવાનશ્રીઓ, ખેડૂત મિત્રો અને પત્રકાર મિત્રોની વિશેષ ઉપસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટી પ્રેરિત પેનલને વિજય બનાવી આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી પેનલનો ભવ્યથી ભવ્ય વિજય થાય એ માટે સૌ સમાજ ક્ષેત્રના લોકોએ સાથે મળીને નિર્ણય કર્યો.
સહી ના કરી, હાજરી પત્રકમાં પણ સહી ના કરી. ઉપરથી પાર્ટીના લોકોને ધમકાઈને એવું કીધું કે હું જે પણ મેન્ડેટ, હું જે પણ નામ આપું એ 14 14 નામ તમારે આપી દેવા પડે. કાંકરેજ તાલુકામાં ભારતીય જનતા પાર્ટી એટલે અણદાભાઈ પટેલ અને અણદાભાઈ પટેલ એટલે હું એટલે ભાજપ અને ભાજપ એટલે અણદાભાઈ. એમણે એવું જિલ્લાના નિરીક્ષકો તરીકે વર્તન કર્યું. કદાચ જો આવું વર્તન ના કર્યું હોત તો અમને એવું હતું કે બંને બાજુ કદાચ અડધા અડધા મેન્ડેટ આવ્યા હોત, પરંતુ તેમના વર્તનના કારણે તેમને મેન્ડેટ ન મળ્યા અને આ બાજુ ભારતીય જનતા પાર્ટીના સંનિષ્ઠ જે નાના નાના કાર્યકર્તાઓ છે એવા 14 લોકોને મેન્ડેટ આપીને ભારતીય જનતા પાર્ટીએ અમને ઉમેદવાર બનાવ્યા છે. એ એના અનુસંધાને અમે કાલે સોજે આ ચિત્ર સ્પષ્ટ થયા પછી એક ટૂંકી નોટિસ આપીને સમગ્ર તાલુકાના તમામ જે આગેવાનો છે, મંડળના મંત્રી ચેરમેનો છે, એમને ટૂંકી નોટિસ આપીને બધાને બોલાવ્યા હતા. આજે હજારોની સંખ્યામાં તમામે મંડળના મંત્રી ચેરમેનો અને આગેવાનો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. તેમણે એક અવાજે ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટેનું આહવાન કર્યું છે. તે બદલ આજે આ કાંકરેજ તાલુકાની જનતાનો ખૂબ ખૂબ